તમારે ભરતી ભરવી હોય, નાના નાના બ્લોક્સ નાખવા હોય.
કંઈક થાય હો ભાઈ, કંઈક.
શું થાય તને?
એટલે કંઈક થાય.
તને કે જા દે આમ સાઈડમાં. Hello guys, welcome back to my YouTube channel. આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય રામાપીર બધા ભાઈઓ તથા બહેનોને. I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં જ છું. અને આજે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. સવારના 8 વાગી ગયા છે. સૂર્યનારાયણ પણ મસ્ત ઉગી ગયા છે. ને આજે આપણે આવી ગયા છે શાસ્ત્રી મેદાનમાં. થોડુંક કોલેજે કામ હતું એટલે આવ્યા છે. મસ્ત મજાનો જેકેટ પણ પહેરી લીધો છે, કારણ કે રાજકોટમાં ઠંડી ફૂલ છે એટલે. આ બધા મેચ રમે છે, જોઈ શકો કેટલા બધા પ્લેયર છે. કોમ્પિટિશન થતી હોય ને તો એ શાસ્ત્રી મેદાનમાં. અહીંથી અહીંયા તમે ટાસ્ક પણ જોઈ શકો, નાના નાના બ્લોક્સ પણ છે અને ઈંટુના કટકા પણ છે ને ઓલી બાજુ રાતે તાપવા માટે લાકડા પણ છે. જેને જોતું હોય એ લઈ જજો, આપણે અહીંયા મફત જ દેવાનું છે. હા, ભરતી ભરવા કામ આવશે. કોઈને કહેતા નહીં મેં કીધું, નકર વળી પોલીસવાળા મને લઈ જાય કે સાહેબ પ્રમોશન કર્યું અને આપણે ભરી ગયા. સાના મુના આવજો ને, રાતે આવજો ને રાતે જ ભરી જજો. આ વ્લોગ દેખાડતા નહીં તમે. આ તો આપણે શું ભાઈ ભાઈ સારું ભળે એટલે તમને કહું, અહીંયા બધી સારી સારી વસ્તુ પડી છે, ફેંકીને સરકારે ઘા કરી દીધી છે. પણ તમારે ભરતી ભરવી હોય, નાના નાના બ્લોક્સ નાખવા હોય તો કામ આવી જશે. ગાઈસ, આપણે માલવિયા ચોક આગળ આવી ગયા છે. લાઇબ્રેરી છે. હમણાં એક્ઝામ ને એવું આવે છે એટલે આપણે વાંચવા જઈએ, કારણ કે થોડાક દિવસમાં આપણી એક્ઝામ ચાલુ થશે એટલે થોડું ઘણું વાંચવામાં ધ્યાન દીધી. આપણે બ્લોગિંગ અને સ્ટડી બે સાથે જ કરી. આપણે હવે આ લાઇબ્રેરી છે મસ્ત, તમે જોઈ શકો. તો આપણે વાંચી આવી. અને ગાઈસ, હમણાં થોડાક દીમાં પરીક્ષા ચાલુ થશે એટલે આપણા વિડીયો આવશે પણ ઓછા આવશે. એક્ઝામ પૂરી થઈ જશે ને એટલે આપણે પ્રેન્ક વિડીયો, ચેલેન્જ વિડીયો પાછા આવી જશે. પણ આ થોડુંક એક્ઝામનું ટેન્શન ને એવું બધું હોય ને, થોડુંક યાદ રાખવાનું હોય એટલે વિડીયો ઓછા બનશે, એના માટે સોરી. એક્ઝામ પૂરી થઈ જાય એટલે તમારો ભાઈ તમને એવી ને એવી મોજ કરવા પાછો નવા અંદાજમાં આવી જશે. લાઇબ્રેરી અંદર એન્ટ્રી લઈ લઈ અને વાંચવા બેસી જાય. જોઈ શકો, હજી લાઇબ્રેરીનું થોડું ઘણું કામકાજ ચાલુ છે, પાઇપલાઇન નાખે આ લોકો.
Guys, આપણે થોડું ઘણું વાંચી લીધું છે અને હવે આપણે બ્રેક પડી ગયો છે. આપણી રીતે બ્રેક પાડી દીધો છે અને આપણે નાસ્તોમાં છે ને વઘારેલી ખીચડી છે, બે ચમચી, હું ને મારો ભાઈબંધ ખાઈશી, અને બાફેલા ચણા છે, આપણો પાણીનો શીશો. અને તમારે નાસ્તો કરવો હોય તો આવી જજો. તો અમે ફટાફટ નાસ્તો કરી લઈ. ગાઈસ, આપણે નાસ્તો કરીને કોલેજમાં આવી ગયા છે અને કોલેજ પાસે આપણી અહીંયા ખાવું ગલીની રેકડી હોય. જો કોઈને ભૂખ લાગે તો આપણે ખાવું ગલી આવી જજો. મસ્ત મસ્ત નાસ્તો હોય અને એ આપણા સંતોષભાઈ નાસ્તા હાઉસ, એના તો દાળ પકવાનની વાત જ ન થાય. કોલેજ અંદર આવી ગયા, થોડું કામ થોડું આવ્યા છે. તમે ટ્રોફી જોઈ શકો કેટલી બધી પડી. ગાઈસ, કોલેજે થોડું ઘણું કામ હતું તે પૂરું કરી લીધું છે અને આપણે રિટર્ન વળી ગયા પાછા. અને હવે આપણે હરવે હરવે આગળ આવેલા જઈએ, લાઇબ્રેરીએ જઈએ, થોડું ઘણું વાંચીએ. થોડો ઘણો અડધી કલાક જેવો સમય છે આપણી પાસે. લાઇબ્રેરીએ વાંચી લીધું છે થોડું ઘણું જેટલું યાદ રહે. અને અહીંથી થોડેક આગળ રહે ને ત્રિકોણ બાગ આવી જાય, તો અહીંયા આપણી 45 નંબરની બસ હશે, તો ત્યાંથી આપણે ઘરે જવાનું છે. આપણે મેલડીમાન મંદિરે આવી ગયા છીએ અને આપણા ભાઈઓ ધૂપ ને એવું બધું સળગાવે છે. જય રામાપીર જયદીપભાઈ, જય રામાપીર ભાઈ,
જય રામાપીર. જય રામાપીર. હા, જય રામાપીર ભાઈ.
જય રામાપીર ભાઈ, જય રામાપીર ભાઈ,
રામાપીર ભાઈ. જય રામાપીર ભાઈ.
જય રામાપીર ભાઈ.
ભાઈ કઈક થાય હો ભાઈ, કઈક એટલે કઈક થાય છે.
શું થાય તને? તારો કો નાકે જા દે આમ સાઈડમાં.
એટલે
ઓય ઓય, આવું હા હા, આ નાગે ગાઈસ, આ નાગે ને ખોટો હે, જોઈ શકો કેવો લાગે, ઓરિજિનલ લાગે ને
ઓરિજિનલ જ લાગે કલેજા. જો ખાલી નાખજો ખાલી.
ગાઈસ. તમારે આ નાગ આઈ રહે ને કોક આઈ રે આપણે પ્રેન્ક કરશી, ત્રિકોણ બાગે પ્રેન્ક કરશી, પછી શું રિએક્શન હોય ને તે આપણે જોશી. તો તમારે આ પ્રેન્કનો વિડીયો જોતો હોય સાપવાળો તો કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
હલો ધ્રુપા
અને આપણે રામાપીરના મંદિરે છે ને ઝડપથી ધૂપ કરી આવી.
ધૂપ થોડો થોડો મેલીમાનો હરગી ગયો હે, તો બધા કમેન્ટમાં લખી દેજો જય મેલીમાન જય રામાપીર. તો આરતી હવે કરવાની છે. તો હવે આપણે ધૂપ થઈ ગયો ત્યાર, હવે આરતી કરી નાખી. ત્યાર લગી જય મેલીમાન જય રામાપીર.
સારું ગાઈસ, ચલો.
મિત્રો, આપણે રામાપીરના મંદિરે આવી ગયા છીએ અને ધૂપ પણ સળગાઈ નાખ્યો છે. તો હવે આપણે આરતી ચાલુ કરી, તો ત્યાર સુધી જય રામાપીર.
ઉતરે મારા અલખ ધણીની આરતી, પીર રામદેની આરતી, પીર રામદેની આરતી, પીર રામદેની આરતી. પશ્ચિમ ધરામાં ધરામાં, એ પશ્ચિમ ધરામાં પીર પૂજા પ્રગટા. અજમલ ઘરે અવતાર લિયો રામા, અજમલ ઘરે અવતાર લિયો.
જો ગાઈસ, તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો ઓર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આના પછી નવા બ્લોગમાં, ત્યાર સુધી બાય.